કાકા, હું જબરજસ્ત એક વાત લાવ્યો.
હા. શું લાવ્યો વાત?
અત્યારે ગોમત આપવા નતો ગયો.
ઓહો.
તે મને જબરજસ્ત એક વિચાર આવ્યો.
કેવો આવ્યો કે તો ખરો.
જો હવે આગળ આવે ઉત્તરાયણ, બરોબર?
ઉત્તરાયણ તો આવી જ જશે ને.
તાણ ઉત્તરાયણ આવી ને એટલે આખા ગામમાં આપો તો દુકાન હે નહીં, અને આ બધા બજાર આખું પડે એટલે છોકરો બોકરો જો પતંગ તો લેવાના જ હોય.
પતંગ તો લો જ ને.
એટલે આપણે ગામમાં પતંગની દુકાન કરીએ એક મસ્ત.
એ વાત સાચી હો, ગામમાં દુકાન કોઈ નહીં પાય.
હા.
નહીં.
વાહ.
પણ વાત તો સાચી ભત્રીજા.
હા.
તો પૈસા વગર સામાન તો લાવવો પડશે ને.
એવું?
સામાન કરશું, પૈસા તો જોઈશે ને થોડા, 20,000 જેવું તો લાવવું પડશે ને ચોકથી.
હાલ માલ લાવે તો પૈસા જોહી તાર.
કોકના પણ લેવા તો પડશે ને, પણ ગામમાં કોઈ હાલશે નહીં આપણને.
ચોક હેરા કહું ઉશીના માગીએ ચેતા જોડે.
એટલે ડાયરેક્ટ કોઈ નહીં હાલે ભત્રીજા, કોઈક આઈડિયા તો મારવો પડશે.
કોઈક આઈડિયા વિચારો તાન તમે.
આઈડિયા જબરજસ્ત છે મારા.
હું?
એક સો આઈડિયા.
કેવું?
એ તો થઈ જશે, તું યાર મારા અંગાત.
એવું? તો બરોબર હેડા.
પૈસા સેટિંગ પડી જશે.
તો બરોબર, કશું વાંધો નહીં. હા.
પૈસા તો મળી જ જશે ભત્રીજા.
હો હો.
આઈડિયા જબરજસ્ત લાવ્યો હું.
આપણે જો અને પતંગનો ધંધો થાય એમાં પછી આલી દે હું યાર.
એટલે 20,000 નું માલ લાવીશું ને તો બાપુ મળવાના જ છે કે મૂડી આપણો નીકળી જાય બાર.
હો.
હા.
તાણ.
પારકા પૈસે આપણો ધંધો થઈ જાય અને મૂડી મળી જાય ને.
હઉ. મૂડી મળે આપણી.
અને આપણો ઉતરે સુધરી.
તમારે લેવા જ દેવો ને કે કોઈ નહીં, 10% એટલે 10% જ. હું 10% એક રૂપિયો ઓછો આપતો નહીં. 10% એક રૂપિયો ઓછો થવા નહીં. એટલા તો ના મેળાવે તો એ ફોન મેલજો તારે રાતે.
10% 10% કરો તમે.
લે, એક તાવડો ઝૂડો તારે હું.
પૈસા લેવા માટે આવી જરૂર પડી હતી.
હું હાલમાં બેઠો ને તમે લેવા બેઠા હવે.
તે આમાં તો લેવા માટે જ આવે પૈસા.
પણ તમારે બેન મળશે નહીં.
ચમ?
તાણે.
ચમ પેલે વ્યાજ ના આલી દેશું અમે તમને.
તમે વ્યાજ 5% હોય તો 10% આલતા હોય ને તો એ મારે એક રૂપિયો આલવો નહીં તમારે બેવાને.
ચમ પણ એવું દૂર થયું?
તમારે બેવાનો તો એ ગામમાં વ્યવહાર સારો હોય ને.
એટલે 15% લઈ લેજે, એમાં તો શું કેવું ભત્રીજા?
તાણ.
15% નહીં આલવા કે એક રૂપિયો એનાય વધારે આલવો નહીં મારે.
એટલે અમારે તો કોમ.
બાપા, અમારો વિશ્વાસ કરો, અમે તમારો એક પૈ પૈ આલી દેવું યાર.
નહીં આલવો એક રૂપિયો.
એટલે અમારા ક્ષેત્રમાં ગોડો ઈંડો પડ્યો હતો, તમે શું મોનો હતા એવા ઈંડા પડ્યા છે.
લે આ તમારે ગોડો પડ્યો હોય કે ડાયો પડ્યો એનું મારે કશી જોતું નહીં.
એટલે ઈંડા જબરજસ્ત પડ્યા, હું ગોડો થઈ ગયો ઈંડો એવો પડ્યો.
ગોડો હોય કે ડાયો હોય પણ મારે એક રૂપિયો આલવો નહીં તમારે બેવાને.
ચાર હાથે ઉતારી તો એ ઉતારી નહીં, બોલો.
તમારે બેવાનો વ્યવહાર જોઈ લે કેટલો ને જૂતો ઘસાઈ ગયો.
આલો યાર, કશું નહીં, અમે તમારને એક પૈ પૈ આલી દેવું.
ના ના.
લે જબરદસ્ત ઈંડા પડ્યા મેહોને મેલે તાર તો મારો ને ઉતરાય રહ્યું છે એવો ઈંડો પડ્યો ગોડો.
તા.
એ વાત સાચી, પણ મારે નહીં હાલવા તમારે બેવાન.
અમે જો ઈંડો જ જોયું ને એવું કેવું ભત્રીજા.
તમારે એવો આખા ગામમાં ચોય એંડો નહીં.
હા.
ઈંડા હોર્યા, પણ મારે નહીં હાલવા તમારે બેવાન તો.
લે કરી આલો કઈ એટલું સેટિંગ નહીં થાય સેટિંગ.
એક રૂપિયો નહીં મળે.
લે હાલો કાકા, આ તો અમે રામ.
ના ના.
હા.
હા, એ પોણી બેસી જાય એવું કેવું ખોટા આયા હોય ના આવે તો સારું તો. રાખો તમારા પૈસા તમારા જોડે એવું કેવું ભત્રીજા.
તા આપણે શું કરવા હેડા.
એ તમારા જીવન આલીને મારે ચપ્પલ ના તળિયો કમાને કેટલો જોડી ચપ્પલ લાવ તાણા મેળ આવે. કશી એક રૂપિયો આલો નહીં. ઊંઘવા દે શાંતિથી. તો આ તમારા જેવા તો કેટલાય આવી.
હોય તો પૈસા ના લે ના ચાલે એવું કેવું.
ના લે છે શું કરવા તા.
બાબા વાન જોડી જઈએ, વાન પૂછીએ ઘનશ્યામબાન જોડી જઈએ, હવે હાલ દે તો બરોબર.
હા. હા, એ છે મેર આવી જશે નતો ને.
ના એ રે ને ગમે તેવું હોય ને પૈસા હાલી દો.
હા, પૈસા હાલે જ ભાઈ.
ગમે તે જીવા એટલે ગમે તે જીવાને હાલી જ દો પૈસા.
હા હા.
પેલા પૈસા આવી ગયા
એટલે આમાં લીધા.
ક્યાં?
ઓ હજુ 0 5 વાગે.
પૂરા લે કે ઓછા?
પૂરા જ લે. ધમકા છે બરાબર.
હા, પૂરા ઓછા લેવાના જ નહીં.
બરાબર ના ધમકા રહું.
હા,
લાવ ને, હું બાઇક લઈને જતો રહું.
એ જ કરવાનું.
હમણાં નવું બાઇક લાયા ને એનું જ લેવા હતું, પણ પૈસા લીધા ને નહીં લે.
હા, ઉઘરાણી કડક રાખવાની.
હા, કલાકાર રાખવી આપું તું.
અરે બેઠા જ છે નહીં વાતો કરી.
હા
હા
વાહ.
હા,
નો
હા
બેહો બેહો હોય.
ખાઈ લીધું.
હા, ખાઈને બેઠા.
લે ભત્રીજા.
બેહો બેહો.
બોલો, કેવું ચાલે?
તમારે જેવું ચો ચાલે? પૈસા વાળા લેર અમારે ચો લેર હું કેવું ભત્રીજા.
તા
અમારે તો લેર હતા.
સવારે આખો દાડો દોડ દોડ કરવું પડે.
આ તમાર લેર જ છે કે.
ના, દોડ દોડ કરવું પડે.
તો તમારા પૈસા ટકે સુખી નહીં તમે તો.
હા,
તાર પૈસા હોય તો દુખા તમારું કેવું.
અમે તો મજૂરી કરી કરી ભેગા કરીએ, અમે તો શું કરીએ.
પણ દુઃખ તો કોઈ નહીં, પણ ચીડી ચીડી દોડવું પડે છે પૈસા.
પૈસે લેવા આવે એટલે એવું બોલે, પછી હાલતા જ નહીં, મૂઢ જ નહીં બતાવતા કોઈ.
હા, હંતાઈ જોયું.
હવે એ બધી વાત જા દે.
હવે પાડે.
હવે માં પૈસાની જરૂર છે.
હમ પૈસા
પૈસા આલવા પછી પૈસા માટે આવીએ અમે.
હાલ તો નહીં થાય
અરે વધારે નહીં તો તાર આપણે 20,000 જ આલો ને.
20,000 જ લેવાના.
યાર, નહીં
હા, નહીં નહીં થાય.
હું નહીં થાય કરી આલો
થાય, ના પાડે.
અરે તમાર જોડી ના થાય એવું બને.
પછી તો.
કાકા, હાલતા નહીં હમણાં કોઈ હાલતું જ નહીં, મારો વિશ્વાસ નહીં કરતું.
હા, ના ખબર આ ગામમાં કોઈ વ્યવહાર સારો રાખતા નહીં.
એટલે જ કહું, કોઈ હજુ હાલે નહીં. પેલા જેમને લીધા ને તો ના પાડજે.
નહીં હાલ નહીં થાય હાલ
કરી આલો કે તમારા વિશ્વાસ ઉપર તો આવીએ અમે આટલે.
તો. તમારા જોડે કોઈ હા નહીં, હના આધાર ઉપર હાલું હું તમને.
એટલે આ અમારે ઈંડા જબ્બર ગોડા ઈંડા ભર્યા છે
આ ગોડો ઈંડો પડ્યો હો, બોલો.
હા,
તાર ખેતરમાં.
ગોડો ઈંડો.
ભત્રીજા, આમ પેલું વિખો પડી એનું વાત કરી યાર.
હા. એનો જ વાત કરી લઈ જાવ કે હાલ દે.
લઈ લઈએ.
પૈસા ના હાલ તો લઈ લઈએ.
આ બસ સ્ટેમ્પ પેપર લેતા.
હાલ ઉતાવળો.
ચેલા જોઈ?
20,000 જ લેવાના.
20,000?
ઓહો.
હમ.
પેલા એક સહી કરવી પડશે, મેં પૈસા લે આવતા તમારે.
હા, એવું
એવી સહી?
ઓવે.
સાહેબ કાઢ દઈ ગઈ હું વાંધો.
એવી તો કરી દે ને કાકા.
હા તો લાવો, એમને સહી કરી દે.
તમે ઘરના જ છો કે છો પારકા હો?
તાણ. હાલ દે હેને. અને 10% વ્યાજ થ.
એ વ્યાજ તમારે લેવું લેજો, જે લેવું અત્યારે જરૂર હે ને.
ઓહો.
જો બસ સહી કરી દે.
કાકા ના લો કે.
લ્યો.
બસ.
હા, લ્યો કાકા, જોઈ લ્યો કમ્પ્લીટ.
હા બરોબર, એ તો કોર છે.
હાલ દો પૈસા ને.
હવે લેતા આપા પેલા અત્યારે જ આયા ને 20,000 એ હાલ દે.
ઓહો ઓહો.
ઈંડા જબર પડે, ગોડો ઈંડો પડે હું તમે જોયું નહીં હજુ ઈંડો તમે.
પાછા જણા છે
આ ઈંડા વેચીને તરત જ તારા હવે
એવું હોય ને.
અરે તમે ઈંડા તો જુઓ ને, નેહોણી મેલીને ઉતારીએ, ચાર હાથે ઉતારીએ ને તોય નહીં ઉતારે તા બોલો.
તૈયારી જ છે. તાર
હા તો થઈ જાય તરત પાછા મેકલાઈ દેજો.
ઈંડું એટલે ગોડો
હા, તરત તરત
હા, ને વ્યાજ મહિને ને મહિને.
ઈંડું.
લઈ લે બધું.
બસ કમ્પ્લીટ પૂરા.
હારું હો.
ગણવા જ ગણી લ્યો.
ના ના,
ઓહો.
તમે ઘણા એટલે આવી ગયું.
ગણવા નહીં, આ તમે આલે એટલે આઈ ગયું.
હા હેડો.
લેવા તા.
લે કાકા, આપણું કામ થઈ ગયું.
હવે એનો.
હારું હો, મળીએ.
હા.
વા મારું મેહોણા. વાજી.